ગોબર આય રાખ દઉં ને.
હા હા, એ રે.
ઉતરો હેઠા ઉતરો.
આકર આકર જલ્દી.
પણ ક્યાં તારે જવું કાકા?
મોડું થાય છે કાકા, મારે મારે ઈ કે વાળીએ ઘણું કા.
એ ઉપર ઉપર તું ઉતાવળ કરી માં ખોટી સમજો. ફૂલડીને માન માણાએ લઈને આયા એટલી જ ખબર છે ને તને? અને હા ભાઈ, શાય તાર ન જાવ કાકા, તું ભાઈ બંધ હો ફટુ શું મું છો કઈ ખબર ના પડતી હાવ.
એ તમે બે હે તે કાકા તમને મૂકવા દાયો ખાલી.
એ અહીંયા તારો હગલો તું વજાય ધ્યાન કોણ રાખશે?
હમ
હું પોલી જઈ આમ બાવરામ બેઠા હે.
શું? એ ના ઓ ભાઈ, હું કાંઈ ધ્યાન ન રાખવાનું. આગળ આગળ
એ એટલે તું ભાઈ બંધ ભાઈ બંધ એક આટલું મારમાં કે ન કરીએ હું?
તારી બાપ અહીંયા મને લાગે બીક આ કોક આવી જાય, મારે શું કેવું?
એટલે એમાં શું બાના બનાવી નાખવાના હોય, એમાં કાંઈ ન હોય. અને હા ભાઈ કાકા, તું ભાઈબંધ માં કે એટલું કરી ન, તું અડધી રાતે મને ફોન કર, હું અડધી રાતે દોડીને આવું, ખબર હે ને?
એ વાત થઈ છે.
હે
એ જલ્દી જા તો જલ્દી આવજો હો પછી કાકા.
હે જાનુડી, હા શું
હાસુ.
એ જાને ભાઈ, જલ્દી મરજે પાછો.
આ બે ધ્યાન રાખજે, એવું કઈ લાગે ને તો સમજો દોડા દોડ કઈ જાય છે ને મિસ કોલ મારજે.
હો હા હા, ઉપાડજે પાછો ફોન.
હે અને પાછો વિયો નો જાય તીનો.
એ અહીંયા બેઠો, અહીંયા જા.
હા એમ.
હવે જા જાને ભાઈ, જલ્દી જા. એ બાપ ના આવામાં કોઈ જ ન પડે, માતાજી ના મામા માર ખાવી. એ જલ્દી મરજે.
એલા તાર ભાઈબંધ આવા જ છે, ઘડીએ ધ્યાન ન રાખી શકતો બોલો.
એ પણ એવું નથી, તું હારે છો ને એટલે બિસાડાને બીક ન લાગે. અને એથી બેસ આમ તો બાવરા હારા,
ખાલી ઘડીક જ ધ્યાન રાખવાની છે, ક્યાં આખો દિવસ રાખવાની છે? કોક આવી જાય તો દેખી જાય તો શું થાય?
પણ ઈ ભોળો છોકરો પડે સમજી, ઈ જવાબ ન દઈએ કે એટલે ઈ જવાનું કેતો હતો. બેસ બેસ,
ઈ વાત હે.
પણ હવે રેઠો ધ્યાન રાખશી, ક્યાં જાય છે હે?
હે મગના, તું મને કેટલો પ્રેમ કરે છે?
હા સમજો ચોવીસ કલાક છે ને મને તારા જ સપના આવે.
એવું
સમજો હા, રાતે હું તો હોય તો સપનામાં તું જ હાલતી હોય. બોલ શું કરવું?
હું તને બહુ પ્રેમ કરું છું. અને મગના, હું તને શું કહું છું, તું મને પ્રેમ કરે તો તું મને ફરવા ક્યાં લઈ જઈશ?
હા એ તારું હગલું પ્રેમ કરતા હોય ફરવા ન જવાય,
ના, મારે ફરવા જવું છે.
તારો બાપો ટાંગા ભાંગી નાખે.
સાનમાની નીકળી જઈશ ઘરેથી, બાકી મારે ફરવા જવું જ છે. તું મને લઈ જઈશ કે નહીં?
હે હાલ ને હાલ ને પછી કઈક વિચારશું હો.
હા એ હવે
તું ગાંડી મોરી પડી માં બાકી હો, ઢીલી થઈ જામાં હાવ ઢીલી.
એ બાપ ના બસ આ બીકે એવી લાગે માતાજી ના હામ. આ રાતી ના લાગતી ને એટલી આ લાગે, આ કોઈ આવી જાય નહીં મારા ટાંગા ભાઈ નાખી. આ મણી જોઈ અહીંયા રહ્યો. હે મગના, મારા દીકરા જવાબ નથી દેતો, બોલો. એ મરને મરને, આયા બીક લાગે તારી બાપ. શું કરવું? આ નો કરવાનું કર્યું, આ નો આવ્યો હોત ને તો સારું હતું.
હલો સકડો ગાય ઘા ભરવાનો હો. હે એટલે આ શું કરે?
હે હંગવા આવ્યો, હંગવા હંગવા.
હે હંગવા?
હા,
ત્યાં ક્યાંક કોઈ દી હંગવા આવતા નથી, આજ કેમ આ બાજુ?
એવું ને ફાસ લાગી હતી ને એટલે આ બાજુ આયા, સમજો. એકલા નથી થયો, બે જણા આયા અમે.
બે જણા?
હા, હું ને મગનો બે.
બીજું કોણ આવ્યું? મગનો ક્યાં છે?
હા, એ હંગવા ગયો. હા, આમ હામો
કી બાજુ? તમને લાગી લે હંગવા આયા?
મને તો નથી લાગતું.
માતાજીના હામ બસ હંગવા આયા.
એ હમ ખોટા ખામાં હાસુ બોલ, કારા કામ કરવાના થયા ને?
ના ના,
લાગતું નથી મને હે ને આવડાને મૂકવાન નથી થતા બાપના હમ. આમ જો કેસ ઠોકવો હોય ખબર પડે ને એટલે.
હા, એ કેસ ન કરતા બાપ ને બસ.
તો હાસુ બોલી લીધા હું લેવા આયા?
મગનો રહ્યો ને એક છોડીને લઈને આવ્યો.
હા
મારો કાંઈ વાંક ને, માતાજી નામ ખોટું બોલતો હોય તો.
છોડીને લઈને આવ્યો મારા દીકરા મને હમ ખોટા ખા છે.
હા,
હે
ભૂલ
બતાડ ક્યાં છે?
આમ સી હું નહીં આવું, મારે પાણી વારવા જવાનું.
બતાડ કાં નહીં આય?
આવું આવું.
કાં નહીં આય? બતાડ બતાડ બતાડ.
હે જાનુડી, સમજો તારા કેવા કુણા કુણા નાજુક જેવા હાથ છે નહીં?
હા હા, આ હું તને શું કહું છું, હવે છે ને હું ઘડીક જ બેહી જાજી ઘડીએ નહીં બેહું, ઘરે બધા વાટ જોઈને બેઠા હશે.
બોલ ને. એ પણ ઈ ભલે ને વાઈટું જોતા હોય.
હા, હાલ મગના. હે
આ ગોબરો લોહી પી ગયો. ઈલા ઘડીક ન્યા તું મોટરસાયકલે બેસ ને માણ મજા આવી હોય. નહીં જાનુડી?
મજા આવી હે તને, મજા આવી. ભાગતી નો નહીં, ભાગતી નો નહીં. એ એટલે આ તો ઓલા હરિયા ડોહન છોડી નથી.
હા, એની છે આ ફૂલડી.
એ તું આયા શું કરે?
એ એટલે વાતમાં શું છે ભાઈ? એ ગોબરે ને મુકાય, કોઈક ને મજા નહીં આવે.
એટલે એક તો કોકની છોડ્યું ને અહીંયા મારા દીકરા મારાનો બાવરામ લઈને આવે.
હાલે કોક ના મારી પ્રેમિકા હે પૂછ.
હે
એમાં એવું છે, આ મહણીયા બે છે ને મને પરાઈને પકડીને અહીંયા લાયા હતા.
એ પતું મારી કોર બોલ.
આ ખોટું બોલ માં કોરે.
અરે તારી જાતના તું મને
તારી જાતની તારી પ્રેમિકા તારી.
હવે
સમજે તું એ.
અરે તું દાબ લે, દાબ દાબ દે, દે દે દે.
ઓય મારી, ઓય ઓય અરે ભાઈ ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ પણ હવે
હે તારી પ્રેમિકા હે અને અને મારી હામું દાદાગીરી.
હવે નહીં કરું.
એ વિડિયો બની ગયો હે ને,
હા, બની ગયો હે તમ તાર વિડિયો.
શીનો વિડિયો
આ બથોડા ભરતા દીનો.
જો
મારો?
હા જોઈ લે
જો,
કાંઈ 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 એવું ન કરતા,
ઈ હવે નીકળે નહીં. અને હાલે ઓલા ઓલીને લઈ અને હને હરી બાપા પણ લઈ જાવ.
હાલ
હાલ
હાલ.
એવું ન કરો લ્યા.
અરે તારો વારો ન્યા છે ને.
વાડીએ જવાનું મોડું થાય છે ને આ ફૂલડી હવાર હવારમાં ક્યાં નીકળી જાય ને કાંઈ ખબર પડતી નથી. શું કરું બોલો આ ફૂલડીનું?
નાખો એને બે ઝાપટ નાખો, આને નાખો ભેગી ભેગી.
કા પણ છે શું?
અને તમારી સોડીને તો ચાર ઝાપટ નાખો.
પણ છે શું વાત કરીને?
એ આ તમારી સોડી આની આરે આમ જો નો કરવાના ધંધા કરતી. હા પણ ઉભા રહ્યો, તમારી સોડીનો કાંઈ વાંક નથી.
તારી મન
આ મહણીયો રહ્યો ને પરાઈને લઈ ગયો તોય ને.
ના ના, હવે કઈ એકલા તો તાલી ન પડે.
આમાં બે નો વાંક હોય, મારી છોડી નો વાંક જ છે. એટલે તું બધા
ઓય વાડી, ઓય બાપા, બાપા.
ઓલો હારે હતો ને આ બધા હરી મને આવા ધંધી ના કરો.
હા
હે નીકળો, કોઈ દી આ બધું આવતી ના નહીં, ટાંગા ભાંગી નાખી. હારું છોકરા, તમે આવું કામ કર્યું મગર મારી આબરૂ શું રે?
આને સંભાળીને રાખો ને ચાક પરણાઈ દ્યો.
એ ઓ
હલો આપણે.
બાપુ, મારો કાંઈ વાંક નતો, ઈ મહણિયો મને પરાઈને લઈ ગયો તો.
મુંજની મર, એક હાથે કાંઈ તાલી ન પડે, આમાં તારો વાંક જ છે. સાની માની ની ઘરમાં ગઈ અને હા પર હમણે મુરતિયો તને જોવા આવશે, સાની માની હા પાડી દીજે, તાત્કાલિક લગ્ન કરવાના તારા.
હો બાપુ.
આબરૂ ના ન રેવા દીધા સાહેબ. શું કરવું બોલો? હવે વાડીએ ન જવું, ઘરે ને ઘરે ધ્યાન રાખવું પડશે.